તે દ્રશ્યો જોઈને કોઈના પણ રૂવાટા ઊભા થઈ જાય અને ડરનો માહોલ ફેલાય. અમરેલીમાં હવે સિંહ અને દીપડા બાદ શ્વાનનો આતંક પણ વધ્યો છે. એક બનાવ એવો સામે આવ્યો છે જેમાં એક માનવભક્ષી શ્વાન છે તે એક નાના એવા બાળક પર હુમલો કરે છે અને તેને દબોચી અને જડબામાં લઈ અને ત્યાંથી રવાના થઈ જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. રોડ પર એક બાયોકોલ નામની ફેક્ટરી આવેલી છે કે જ્યાં એક પરપ્રાંતીય પરિવાર રહે છે. તેના નાના એવા બાળક પર એક શ્વાને હુમલો કર્યો હતો અને તેને જડબામાં લઈ અને ઈજા પહોંચાડી અને જડબામાં લઈ તે જ્યારે ભાગી રહ્યું હતું તે દરમિયાન બાળકનો જે રડવાનો અવાજ છે તે તેના પિતા ત્યાં જ હતા તે સાંભળી ગયા હતા અને પાવડાનો હાથો લઈ અને શ્વાનની પાછળ દોડ્યા હતા અને શ્વાનને શ્વાનના જે જડબામાંથી છે તે બાળકને બચાવી લીધું હતું. સમગ્ર બનાવ બાદ બાળકને છે તે તાત્કાલિક ધોરણે ચિત્તલની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. હાલ જો વાત કરવામાં આવે તો બાળકની તબિયત છે તે સ્થિર છે, પરંતુ તેને નાની મોટી ઈજાઓ ચોક્કસ થઈ છે. પરંતુ ચિંતાનો વિષય એ છે કે આ પહેલી વાર નથી, આ અગાઉ પણ જશવંતગઢ અને ચિત્તલ આ બંને ગામોમાં શ્વાને હુમલા કર્યા હોય તે પ્રકારના અનેક બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે હાલ જે વાડી વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જે રહેતા પરિવારો છે તેમાં ક્યાંક ને ક્યાંક આ હુમલાને લઈને જે ડરનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમ કે જે પ્રકારે જે શ્વાન છે તે બાળક પર હુમલો કરે છે અને તેને પોતાના જડબામાં લઈ અને જ્યારે જતું હોય છે તે દ્રશ્યો જોઈને કોઈના પણ રૂવાટા ઊભા થઈ જાય અને ડરનો માહોલ ફેલાય તે ચોક્કસ છે. નમસ્કાર.